સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળીમાં રેવા આશ્રમ ખાતે આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ ઉજવાયો હતો. ડભોઈ તાલુકાના કરનાળી ગામે મોરલી સંગમ સ્થિત રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર સત્યવિજય મારુતિ મંદિર ખાતે ધાર્મિક પર્વોની સાથે રાષ્ટ્રીય તહેવારોની પણ પ્રેરક ઉજવણી કરવાની પરંપરા શરૂ કરવામાં આવી છે, જેને અનુલક્ષીને આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વે રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું. મા રેવા આશ્રમના સ્થાપક પૂજ્ય રડ્ડીકુમાર પંડ્યાએ રાષ્ટ્રધ્વજ આન બાન અને શાનથી લહેરાવ્યો હતો, ત્યારે પુરોહિતો અને ભાવિકોએ સત્યવિજય મારુતિના દર્શન જેટલી તન્મયતા રાષ્ટ્રધ્વજને સલામી આપીને કરી હતી. રડ્ડીભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે રાષ્ટ્રધ્વજ લહેરાવવાની સાથે સાથે સંહિતાના દસમા અધ્યાયના ચોથા શ્લોક દ્વારા રાષ્ટ્ર કલ્યાણ થાય એવા શ્લોકોનું પઠન બ્રાહ્મણો દ્વારા કરાયું હતું.
ભારત સ્વતંત્રતાના ઇઠ્ઠોતેરમા વર્ષની અંદર પ્રવેશ નિમિત્તે મા નર્મદા કિનારે આવેલા પવિત્ર મોરલી સંગમ ક્ષેત્ર કરનાળી ખાતે મા નવનિર્મિત મા રેવા આશ્રમની સ્થાને આજે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો. સાથે સાથે ક્ષેત્ર કરનાળીના ભૂદેવો રાષ્ટ્રહિતના રાષ્ટ્રહિતના રાષ્ટ્રપ્રેમના છે તે મંત્રોચ્ચાર કર્યા અને ભારત દેશ દિવસે દિવસે સ્વતંત્ર ભારત દેશે દેશમાં બ્રાહ્મણોના એવા આશીર્વાદ છે કે સ્વતંત્ર ભારત વિશ્વની અંદર નંબર વન આવે અને આપણા હિન્દુઓ હિન્દુ રાષ્ટ્રની સ્થાપના થાય અને હિન્દુઓનું હિત જળવાય. ગૌ માતા કી જય, ભારત માતા કી જય. માતરમ.
અત્રે ઉલ્લેખનીય છે કે આ મંદિરની સ્થાપના પૂર્વે મા રેવા આશ્રમ ખાતે શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારના રોજ લઘુરુદ્ર યજ્ઞ અને મંગળવારના રોજ સુંદરકાંડના પાઠનું આયોજન પણ કરાયું છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.